आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
સક્ષમ શાળા એટલે સ્વચ્છ, હરિયાળી, સલામત અને ટકાઉ શાળા. આણંદ જિલ્લાના શિક્ષણ સમિતિ અને સમગ્ર શિક્ષા આણંદના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષા અને તાલુકા કક્ષાની સક્ષમ શાળાઓ માટે એવોર્ડ વિતરણનો કાર્યક્રમ બીએપીએસ વિદ્યાલય, બાકરોલ મુકામે તારીખ 29/7/2025ના રોજ યોજાઈ ગયો, જેમાં માનનીય શ્રી રમણભાઈ સોલંકી સાહેબ, નાયબ મુખ્ય દંડક શ્રી, માનનીય શ્રી જિલ્લા વિકાસ અધિકારી દેવહૂતિ મેડમ, માનનીય શ્રી હસમુખભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી આણંદ, માનનીય શ્રી સુનિલભાઈ સોલંકી, જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન શ્રી આણંદ, આણંદ જિલ્લાના શિક્ષણ અને તાલીમ ભવનના પ્રાચાર્ય શ્રી ગઢવી સાહેબ, માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કામિનીબેન ત્રિવેદી તેમજ માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ડૉક્ટર અર્ચનાબેન પ્રજાપતિ તેમજ ડીવાયએસપી શ્રી પંચાલ સાહેબ તેમજ સમગ્ર એસએસએ સ્ટાફના તમામ ટીપીઈઓ શ્રી, તમામ બીઆરસી, સીઆરસીની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષા તથા તાલુકા કક્ષાએ સક્ષમ શાળા એવોર્ડ વિતરણના કાર્યક્રમમાં જિલ્લા કક્ષાએ સક્ષમ શાળામાં ડાલી પ્રાથમિક શાળાએ પ્રથમ ક્રમાંક, શિલ્ડ, પ્રમાણપત્ર તથા 31,000નો ચેક શાળાને અર્પણ કરવામાં આવ્યો. આ ઉપરાંત તાલુકા કક્ષામાં પણ શાળાએ પ્રથમ ક્રમાંક મેળવ્યો, જેમાં શિલ્ડ, પ્રમાણપત્ર, 11,000નો ચેક શાળાને અર્પણ કરવામાં આવ્યો. જિલ્લા તથા તાલુકા એમ બંને કક્ષાએ પ્રથમ ક્રમાંક મેળવેલ છે. રાજ્ય એવોર્ડ વિજેતા તેમજ ટેકનોલોજી એવોર્ડ વિજેતા આચાર્ય શ્રી જિજ્ઞેશ કુમાર પ્રજાપતિનું ખાસ બહુમાન કરવામાં આવ્યું. રિપોર્ટર પટેલ રોનક.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।